નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગે મોટા સમાચાર અને આજના કપાસના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ગુજરાત એ સમગ્ર ભારતમાં કપાસના ઉત્પાદનમાં અગ્રેસર જોવા મળે છે, જેમાં 2023-24ના સમયગાળા દરમિયાન ખૂબ જ પ્રમાણમાં કપાસનું પ્રભાવશાળી ઉત્પાદન થયું છે, જેમાંથી દરેક ગાંસડીનું વજન 170 કિલો છે. મહત્વપૂર્ણ વાત એ છે કે હાલમાં ભારતમાંથી કપાસની નિકાસ પર કોઈ નિયંત્રણો નથી અને જ્યારે ભારત સરકાર સીધી રીતે કપાસની આયાત કરતી નથી, ત્યારે સ્થાનિક વેપારીઓ ભાવનું સંચાલન કરવા માટે સ્વતંત્ર રીતે આમ કરવા માટે સ્વતંત્ર છે. સરકારની લઘુત્તમ ટેકાના ભાવ વ્યૂહરચના ખેડૂતો માટે કપાસના ઉત્પાદન માટે ખાતરીપૂર્વક ભાવ મળે તે સુનિશ્ચિત કરે છે, જે તેમના નાણાકીય હિતોનું રક્ષણ કરે છે. કૃષિ ખર્ચ અને કિંમતો આયોગો દ્વારા ભલામણ કરાયેલ એમએસપીનો ઉપદેશ ખેડૂતોને તેમના ઉત્પાદન ખર્ચ કરતાં ઓછામાં ઓછો 50% નફો માર્જિન પૂરો પાડવાનો છે. કપાસ માટે એમએસપીમાં છેલ્લા વર્ષમાં સતત વધારો જોવા મળ્યો છે. આ દેશના કૃષિ અને આર્થિક પ્રદેશમાં કપાસના વ્યૂહાત્મક મહત્વ પર ભાર મૂકે છે, જેમાં ગુજરાત તેના ઉત્પાદનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. એમએસપી હેઠળ કપાસની ખરીદી અને ખરીદી કેન્દ્રો સ્થાપિત કરવાના સરકારના પ્રયાસો કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવા અને ખેડૂતોને વ્યાજબી વળતર સુનિશ્ચિત કરવાની તેની પ્રતિબદ્ધતાનો પુરાવો છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો વિરમગામ 1150થી 1424, ધારી 1061થી 1409, હળવદ 1250થી 1498, વિસનગર 1100થી 1490, હરસોલ 1400થી 1450, ખેડબ્રહ્મા 1360થી 1410, આંબલિયાસણ 1400થી 1445, સિદ્ધપુર 1230થી 1505, જોટાણા 1219થી 1436, સાણસમાં 1111થી 1413, બોટાદ 1120થી 1482, રાજકોટ 1305થી 1490, પાટણ 1100થી 1481, સાવરકુંડલા 1300થી 1461, મોરબી 1275થી 1475, ધાંગધ્રા 1175થી 1328, જામજોધપુર 1330થી 1451, બાબરા 1420થી 1525, અમરેલી 700થી 1491, જેતપુર 1036થી 1421, વિસાવદર 1044થી 1406, અંજાર 1426થી 1465, ડોળાસા 1180થી 1440, વાંકાનેર 1100થી 1435, વડાલી 1350થી 1497, હારીજ 1200થી 1456, કાલાવાડ 1280થી 1446, ભીલડી 1119થી 1191, હિંમતનગર 1310થી 1482, જસદણ 1300થી 1465, માણસા 1100થી 1467, થરા 1350થી 1455, શિહોરી 1251થી 1440, લખતર 1351થી 1378, વિજાપુર 1100થી 1490, કુકરવાડા 1350થી 1462, ગોઝારિયા 1300થી 1455, ઉનાવા 1100થી 1500, બહુચરાજી 1200થી 1404, મહુવા 730થી 1419, ગોંડલ 1101થી 1456, કડી 1303થી 1442, જામખંભાળિયા 1320થી 1445, જામનગર 1200થી 1450, દિયોદર 1300થી 1400, જાદર 1400થી 1430, તળાજા 1330થી 1445, ભાવનગર 1180થી 1413. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.